આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું હતું કે ભારતીય સશસ્ત્ર દળોએ રાષ્ટ્રના સાર્વભૌમત્વ માટે વ્યાવસાયિકતા અને દેશભક્તિનું ઉદાહરણ આપ્યું. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે ભારતનું અવકાશ ક્ષેત્ર વૈશ્વિક રોકાણકારો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલી નેશનલ હાઈવે ઓથોરિટીની સમીક્ષા બેઠકમાં ગુણવત્તાવાળા રસ્તા બનાવવાની તાકીદ કરાઈ. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળનું બે હજાર પચીસ છવ્વીસમાં ભારતનું અર્થતંત્ર છ પૂર્ણાંક છ ટકાના દરે વૃદ્ધિ પામશે તેવું અનુમાન. અને શ્રીલંકાના બદુલ્લા જિલ્લામાં ભૂસ્ખલનમાં મૃત્યુઆંક વધીને અગિયાર થયો. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે જણાવ્યું હતું કે ભારતીય સશસ્ત્ર દળોએ રાષ્ટ્રના સાર્વભૌમત્વને માર્ગદર્શન આપવામાં વ્યાવસાયિકતા અને દેશભક્તિનું ઉદાહરણ આપ્યું છે. નવી દિલ્હીમાં ચાણક્ય સંરક્ષણ સંવાદ બે હજાર પચીસમાં બોલતા રાષ્ટ્રપતિએ કહ્યું કે સશસ્ત્ર દળોએ દરેક સુરક્ષા પડકાર દરમિયાન નોંધપાત્ર અનુકૂલન ક્ષમતા અને સંકલ્પ દર્શાવ્યો છે. તેમણે ઉમેર્યું હતું કે ઓપરેશન સિંદૂરની તાજેતરની સફળતા દેશની આતંકવાદ વિરોધી અને તેના નિવારણની વ્યૂહરચનામાં એક નિર્ણાયક ક્ષણ છે. રાષ્ટ્રપતિ મુર્મુએ ભારપૂર્વક જણાવ્યું હતું કે સરહદોને મજબૂત બનાવવા ઉપરાંત સંરક્ષણ દળોએ માળખાગત સુવિધાઓ, સંકલન, પ્રવાસન અને શિક્ષણ દ્વારા સરહદી વિસ્તારના વિકાસમાં પણ મદદ કરી છે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે ભારતનું અવકાશ ક્ષેત્ર વૈશ્વિક રોકાણકારો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. સ્કાયરૂટના ઇન્ફિનિટી પરિસરના વિડીયો કોન્ફરન્સ દ્વારા ઉદ્ઘાટન પ્રસંગે બોલતા શ્રી મોદીએ ભાર મૂક્યો કે સરકારે ભારતના અવકાશ ક્ષેત્રમાં અનેક ઐતિહાસિક સુધારાઓ હાથ ધર્યા છે. તેમણે કહ્યું કે સરકારે ખાનગી સંસ્થાઓ સાથે અવકાશ ક્ષેત્ર ખુલ્લું મૂક્યું છે, જેનાથી સ્ટાર્ટઅપ્સ અને ઉદ્યોગો દેશના વૈજ્ઞાનિક ઇકોસિસ્ટમ સાથે ઉત્સાહથી કામ કરી શકશે.
स्काईरूट का इन्फिनिटी कैंपस भारत की नई सोच, इनोवेशन और सबसे बड़ी बात यूथ पावर का प्रतिबिंब है। हमारी युवा शक्ति की इनोवेशन, रिस्क टेकिंग एबिलिटी और एंटरप्रेन्योरशिप आज नई बुलंदी छू रही है। आने वाले समय में Bharat global satellite launch ecosystem में एक लीडर बनकर उभरेगा।
પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આજે ત્રણસોથી વધુ અવકાશ સ્ટાર્ટઅપ્સ ભારતના અવકાશ ભવિષ્યને નવી દિશા આપી રહ્યા છે. શ્રી મોદીએ ઉમેર્યું કે સ્કાયરૂટનું ઇન્ફિનિટી પરિસર ભારતની નવી વિચારસરણી, નવીનતા અને યુવા શક્તિનું પ્રતિબિંબ છે.
Gen Z designers, Gen Z coders और जेन जी साइंटिस्ट नई नई टेक्नोलॉजी बना रहे हैं। प्रोपल्शन सिस्टम हो, कंपोजिट मटेरियल्स हो, रॉकेट स्टेजेस हो, सैटेलाइट प्लेटफॉर्म्स हो, भारत का युवा आज उन क्षेत्रों में काम कर रहा है जिनकी कुछ साल पहले कल्पना भी संभव नहीं थी।
ઇસરોએ દાયકાઓથી ભારતની અવકાશ યાત્રાને નવી ઊંચાઈઓ પર પહોંચાડી હોવાનો ઉલ્લેખ કરીને તેમણે કહ્યું કે તેની વિશ્વસનીયતા, ક્ષમતા અને મૂલ્ય દ્વારા ભારતે વૈશ્વિક અવકાશ પરિદૃશ્યમાં એક અલગ ઓળખ ઊભી કરી છે. પ્રધાનમંત્રી narendra modi એ બંધારણ દિવસ પર પેરિસમાં યુનેસ્કોના વડા મથક ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાના અનાવરણ પર ગર્વ વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા સંદેશમાં પ્રધાનમંત્રીએ આ પ્રતિમા અનાવરણને બંધારણના નિર્માણમાં ડોક્ટર આંબેડકરની ભૂમિકાને સાચી શ્રદ્ધાંજલિ ગણાવી. તેમણે કહ્યું કે ડોક્ટર આંબેડકરના વિચાર અને આદર્શ અસંખ્ય લોકોને શક્તિ તથા આશા આપે છે. સાયપ્રસના પ્રતિનિધિ ગૃહના પ્રમુખ એનિટા ડેમેટ્રિયુના નેતૃત્વમાં એક સંસદીય પ્રતિનિધિમંડળે ગઈકાલે રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી. રાષ્ટ્રપતિ મુર્મુએ જણાવ્યું કે ભારત સાયપ્રસ સાથેની ભાગીદારીને મહત્વ આપે છે, જે એક સહિયારા વ્યૂહાત્મક દ્રષ્ટિકોણ અને પરસ્પર આદર પર આધારિત છે. સુશ્રી મુર્મુએ જણાવ્યું કે તાજેતરના વર્ષોમાં ભારત અને સાયપ્રસ વચ્ચે રાજકીય સંપર્ક, આર્થિક સહયોગ, સંરક્ષણ ભાગીદારી અને સાંસ્કૃતિક સંબંધ વધુ ગાઢ બન્યા છે. તેમણે કહ્યું કે ભારત સાયપ્રસ આર્થિક સંબંધમાં વિસ્તરણની અપાર સંભાવના છે. રાષ્ટ્રપતિએ આશા વ્યક્ત કરી કે આ મુલાકાત દરમિયાન સાયપ્રસનું સંસદીય પ્રતિનિધિમંડળ ભારતના લોકશાહી અને સંસદીય કામગીરી અંગે માહિતી મેળવશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ગુજરાતની મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગઈકાલે મોડી સાંજે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળના અધિકારીઓ અને ઇજારદારોને રસ્તાઓની ઉચ્ચ ગુણવત્તા સુનિશ્ચિત કરવાની તાકીદ કરાઈ હતી. ગુણવત્તા સુનિશ્ચિત કરો, અન્યથા કડક કાર્યવાહી માટે તૈયાર રહો એવા સ્પષ્ટ સંદેશ બેઠકમાં આપવામાં આવ્યો હતો. નાગરિકોની સુવિધા અને સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવા તંત્રને સ્પષ્ટ સૂચના આ બેઠકમાં આપી દેવાઈ હતી. નેશનલ હાઈવેના નિર્માણ અને રીસર્ફેસિંગમાં કોઈપણ પ્રકારની નિષ્કાળજી ચલાવી લેવાય નહીં તેવી કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી હતી. નક્કી કરેલી સમયમર્યાદામાં રોડ નિર્માણના તમામ કાર્યો પૂર્ણ કરવા અધિકારીઓ અને ઇજારદારોને નિર્દેશ અપાયો હતો. શ્રી ગડકરીએ ગુજરાતમાં નેશનલ હાઈવે ઓથોરિટી હેઠળના હાઈવે સહિતના અન્ય પ્રોજેક્ટ માટે વીસ હજાર કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર તરફથી મંજૂર કરવાની ખાતરી આ બેઠકમાં આપી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને મારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ચીનની પાકિસ્તાનને ટેકો આપતા અટકાવવા અરુણાચલ પ્રદેશને ચીનને સોંપી દેવાનું સરકારે સૂચન કર્યું હોવાનો એક વિડીયોને ફગાવી દીધો છે. વિડીયોમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે આર્મી ચીફે ભારત પાકિસ્તાન સંઘર્ષ દરમિયાન ચીની ટેકનોલોજી દ્વારા રાફેલ વિમાનનો નાશ કરવામાં આવ્યો હોવાના દાવાને સ્વીકાર્યો હતો. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના ફેક્ટ ચેકિંગ યુનિટે અહેવાલ આપ્યો છે કે ઘણા પાકિસ્તાની એઆઈ જનરેટેડ એકાઉન્ટ્સ આ ભ્રામક વિડીયો ફેલાવી રહ્યા છે, જે ભારતીય સશસ્ત્ર દળો વિશે ખોટી માહિતી ફેલાવી રહ્યા છે. યુનિટે સ્પષ્ટતા કરી છે કે આર્મી ચીફે આવું કોઈ નિવેદન આપ્યું નથી. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ આઈએમએફે એક અનુમાનમાં જણાવ્યું કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ભારતનું અર્થતંત્ર છ પૂર્ણાંક છ ટકાના દરે વૃદ્ધિ પામશે. વસ્તુ અને સેવા કર સુધારાઓ અમેરિકા દ્વારા લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફની પ્રતિકૂળ અસરથી દેશને બચાવવામાં મદદ કરશે તેમ અહેવાલમાં જણાવાયું છે. ભારતનું અર્થતંત્ર સારું પ્રદર્શન કરી રહ્યું છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં છ પૂર્ણાંક પાંચ ટકાના આર્થિક વિકાસ બાદ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં વાસ્તવિક જીડીપી સાત પૂર્ણાંક આઠ ટકા વધ્યો એમ આઈએમએફે તેના કાર્યકારી બોર્ડ દ્વારા ભારત માટે વાર્ષિક મૂલ્યાંકન પૂર્ણ કર્યા પછી એક નિવેદનમાં જણાવ્યું હતું. શ્રીલંકાના બદુલ્લા જિલ્લામાં ભૂસ્ખલનમાં મૃત્યુઆંક વધીને અગિયાર થઈ ગયો છે. મીડિયા અહેવાલો અનુસાર જિલ્લામાં સાત સ્થળોએ ભારે વરસાદને કારણે થયેલી ઘટનાઓ બાદ સાત લોકો ગુમ થયા છે. ભારે વરસાદને કારણે જમીન ધસી જવાની ઘટનામાં બચાવ અને રાહત કામગીરી થઈ રહી છે. અધિકારીઓના અહેવાલ મુજબ બદુલ્લાના ઘણા ભાગમાં ભૂસ્ખલન થયા છે, જેનાથી વધુ જોખમ અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. દરમિયાન નેશનલ બિલ્ડિંગ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને બદુલ્લા, કેન્ડી, માટાલે અને નુવારા એલિયા જિલ્લાઓમાં સંવેદનશીલ વિસ્તારો માટે લેવલ થ્રીની ચેતવણીઓ જારી કરી છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ અને મહાસભાએ બે હજાર પચીસમાં યુએન શાંતિ નિર્માણ સ્થાપવા માટેની સમીક્ષાના બે ઠરાવનો સ્વીકાર કર્યો. સુરક્ષા પરિષદે ગઈકાલે સર્વાનુમતે ઠરાવ બે હજાર આઠસો પાંચ પસાર કર્યો. મહાસભાને મતદાન વિના આ બંને ઠરાવનો સ્વીકાર કર્યો છે. આ બંને ઠરાવ પસાર કરવાનો હેતુ દેશો વચ્ચે ચાલતા સંઘર્ષને વિરામ આપવાનો, શાંતિ સ્થાપવાના પ્રયાસને વધુ વેગવંતા બનાવવાનો છે. ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુના પશ્ચિમ કિનારા પર આજે છ પૂર્ણાંક છની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. યુનાઇટેડ સ્ટેટ્સ ભૂસ્તરશાસ્ત્રીય સર્વે અનુસાર આ ટાપુ કુદરતી આફત તેમજ ઉષ્ણકટિબંધીય ચક્રાવાતનો સામનો કરી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં ઉત્તર સુમાત્રા પ્રાંતમાં પૂર અને ભૂસ્ખલનમાં અઠ્યાવીસ લોકો માર્યા ગયા છે. બચાવ કાર્ય ચાલી રહ્યું છે. જમ્મુ અને કાશ્મીર પોલીસે શંકાસ્પદ આતંકવાદી પ્રવૃત્તિઓના સંબંધમાં ઓગણીસ વર્ષના યુવકની ધરપકડ કરી છે અને તેના કબજામાંથી જપ્ત કરાયેલા ડિજિટલ ઉપકરણોની તપાસ કરી રહી છે. આકાશવાણી જમ્મુ સંવાદદાતાના અહેવાલ મુજબ પોલીસ પ્રવક્તાએ જણાવ્યું કે આરોપી મૂળ રિયાસી જિલ્લાનો છે અને હાલમાં બાથિંડી વિસ્તારમાં રહે છે.
અધિકારીઓએ વધુમાં જણાવ્યું કે આરોપી પાકિસ્તાન અને અન્ય દેશોમાં સ્થિત ચોક્કસ નંબરો સાથે મોબાઈલ ફોન દ્વારા સંપર્કમાં હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું હતું કે ભારતીય સશસ્ત્ર દળોએ રાષ્ટ્રના સાર્વભૌમત્વ માટે વ્યાવસાયિકતા અને દેશભક્તિનું ઉદાહરણ આપ્યું. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે ભારતનું અવકાશ ક્ષેત્ર વૈશ્વિક રોકાણકારો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલી નેશનલ હાઈવે ઓથોરિટીની સમીક્ષા બેઠકમાં ગુણવત્તાવાળા રસ્તા બનાવવાની તાકીદ કરાઈ. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળનું બે હજાર પચીસ છવ્વીસમાં ભારતનું અર્થતંત્ર છ પૂર્ણાંક છ ટકાના દરે વૃદ્ધિ પામશે તેવું અનુમાન. અને શ્રીલંકાના બદુલ્લા જિલ્લામાં ભૂસ્ખલનમાં મૃત્યુઆંક વધીને અગિયાર થયો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.